માતાજી, જય બાબારી. મિત્રો, તમે જોઈ શકો છો, આજે નોમના દિવસે પબ્લિક અમારા SUNOK ગામની મંદિરે તમે જોઈ શકો છો, પબ્લિકને જ્યાં ચડાવે છે મિત્રો. અને આ અમારા ગામનું મંદિર છે. ચાલો મિત્રો, હું તમને અમારા રામદેવ પીરના મંદિરના દર્શન કરાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારા SUNOK ગામના રામદેવ પીરનું મંદિર છે. તમે દર્શન કરી શકો છો મિત્રો. જય રામદેવ પીર. તમે જોઈ શકો છો મંદિર, દર્શન કરો અને તમે શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો રામાપીર પર. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે જય બાબારી કોમેન્ટ કરજો મિત્રો, અને અમારા વિડીયોને લાઈક કરજો, S.P SUNKIYAને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાપીર.